નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
વર્ષ 2013મી ગુજરાતના બોટાદ જિલ્લામાં આવેલા સારંગપુર ગામમાં BAPS સ્વામિનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય કાર્યરત છે. આ મહાવિદ્યાલયને IS 0 સંસ્થાન દ્વારા ISO 9001થી 2015 સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું છે. આ IS 0 સંસ્થા 70 વર્ષથી કાર્યરત અને વૈશ્વિક સ્તરે પ્રમાણભૂત સંસ્થા છે, જે અન્ય સંસ્થાના હેતુ તથા તેને સફળતા સુધી લઈ જતા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા, સંસ્થાનું વ્યવસ્થાપન તેમજ કાર્યરત કર્મચારીની ગુણવત્તા તથા કાર્યપદ્ધતિ જેવા વિવિધ પાસાઓને ધ્યાનમાં રાખીને મૂલ્યાંકન કરી જે તે સંસ્થાને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રમાણભૂત કરે છે, જેનું પ્રમાણપત્ર સંસ્થાની પ્રતિષ્ઠામાં વધારો કરે છે અને સંસ્થાના કાર્યની અસરકારકતા તથા કાર્યદક્ષતાને ઉચ્ચ ગુણવત્તા આપવામાં ઉપયોગી બને છે તથા ભવિષ્યમાં સંસ્થાની વૃદ્ધિને સમર્થન આપે છે. નિયમાનુસાર વિવિધ મૂલ્યોને ધ્યાનમાં રાખીને BAPS સ્વામિનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયનું પણ મૂલ્યાંકન કરવામાં આવ્યું, જેના આધારે આ મહાવિદ્યાલયને પણ ISO સંસ્થા દ્વારા પ્રમાણપત્ર એનાયત કરીને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થાન આપવામાં આવ્યું છે. તારીખ 4 જૂન 2024ના રોજ BAPS સંસ્થાના આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં આ IS 0 સંસ્થાના કાર્યકર્તા શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ડોક્ટર મેહુલભાઈ પટેલ અને શ્રી અજયભાઈ ભટ્ટ દ્વારા આ પ્રમાણપત્ર BAPS સ્વામિનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયને અર્પણ કરવામાં આવ્યું હતું, જે મહાવિદ્યાલયને આંતરરાષ્ટ્રીય સ્તરના વિકાસ માટે અતિ ઉપયોગી બની રહેશે. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર દ્વારા બ્રાહ્મણ શિક્ષકો, પ્રોફેસર, ટ્યુશન ક્લાસીસ સંચાલકો, masters, doctorate degree, class 1-2 ખાતાકીય પરીક્ષાના તજજ્ઞોની સમાજના મંચ પર થઈ સમાજ તથા શૈક્ષણિક સંયોજન થાય અને સમાજના બાળકોને માર્ગદર્શન મળે, શિક્ષણ સ્તર વધુ સારું બને એવું આયોજન કરેલ છે. સંસ્થાના પ્રમુખ નરેશભાઈ દવે, મંત્રી મુકેશ શુક્લ તથા નરેન્દ્ર વ્યાસ, નયનભાઈ ત્રિવેદી, મૌલિક શુકલ, પરેશ દવે, દિવ્યેશ શાસ્ત્રી, અર્જુન વ્યાસ, બીપી રાવલ, જયશ્રી ખેતિયા, નીલાબેન શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. શહેરી બાગાયત વિકાસના નેજા હેઠળ વિવિધ વિષયો, જેમાં કિચન ગાર્ડનમાં વપરાતા વિવિધ સાધનો, મીડિયા, કુંડાઓની ઓળખ તથા ઉપયોગ, ઇન્ડોર અને આઉટડોર પ્લાન્ટની સમજ, મીડિયા તૈયાર કરવું તથા કુંડા ભરવા બદલવા અંગેની સમજ, આદર્શ kitchen garden, terrace garden, lawn રોપણી તથા વ્યવસ્થાપન અંગેની સમજ, વર્મિકમ્પોસ્ટ બનાવવાની રીત, પ્લગ ટ્રે માંગ ધરું તૈયાર કરવા, વર્ટિકલ ગાર્ડન અંગેની સમજ તથા વિવિધ ઘર આંગણાની ઔષધિ વિશે પ્રેક્ટિકલ સમજ આપવામાં આવી. આ તાલીમમાં ગાંધીનગર શહેરમાં વસતા સચિવાલયના વિવિધ સ્ટાફગણએ ખાસ હાજરી આપી, જેમાં કૃષિ વિભાગના મંત્રી શ્રીના પીએ શ્રી કિશોરભાઈ રાઠવા અને શ્રી અંકિતભાઈ પટેલે ખાસ હાજરી આપી હતી.
સદરહુ તાલીમ બાગાયત ખાતાના નવા નિયામક શ્રી સીએમ પટેલે આ તાલીમ રાજ્યભરના વિવિધ શહેરી જિલ્લાઓમાં યોજવા આવે છે, જેથી શહેરીજનોને શહેરી બાગાયતી ખેતી પદ્ધતિ વિશે જાણકારી મળી રહે. બાગાયત ખાતાના વિવિધ અધિકારી શ્રીઓ શ્રી મૌલિક પટેલ, શ્રી જિજ્ઞેશ પટેલ, શ્રી બિપિનસિંહ પઢિયાર, શ્રી ભરતભાઈ ચૌધરી, શ્રી જયદેવ પરમાર, શ્રીમતી વૈશાલીબેન કેવડિયા અને ડોક્ટર ફારૂક પંચે વિવિધ વિષયો ઉપર નિદર્શન સાથે તાલીમ આપી હતી, જેમાં અંદાજે 70 જેટલા તાલીમાર્થીઓએ હાજરી આપી. ત્યારબાદ પ્રમાણપત્ર વિતરણ કરી આભાર વિધિ કર્યા બાદ તાલીમની પૂર્ણાહિતિ કરવામાં આવી. NIFT ગાંધીનગર ખાતે 31 મે 2024ના રોજ વર્ષ 2024 માટે ગ્રેજ્યુએશન પ્રોજેક્ટ અને પ્રેઝન્ટેશન, ફેશન ડિઝાઇનની ઇમ્પલ્સ 2024, સ્પેસ ડિઝાઇનની વ્યાપ્ત 2024, ટેક્સટાઇલ ડિઝાઇનની તંતુ 2024 અને ફેશન ટેકનોલોજીની ટેકનોવા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના અધિક મુખ્ય સચિવ સુનયના તોમર આ પ્રસંગે મુખ્ય અતિથિ હતા અને ગુજરાત State Handloom and Handicraft Development Corporation લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર લલિત નારાયણ સિંહ સંધુ અને NIFT ગાંધીનગરના ડિરેક્ટર પ્રોફેસર ડોક્ટર સમીર સૂદની હાજરીમાં આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. NIFT ગાંધીનગરના ગ્રેજ્યુએટિંગ વિદ્યાર્થીઓના ગ્રેજ્યુએશન સમારોહના સાક્ષી બનવા માટે ઉદ્યોગોમાંથી નીચેના મહેમાનોને શ્રી મૌલિક ભગત, Managing Director, Nascent Info Technologies Private Limited, 1000 Island Hotels and રિસોર્ટ્સના સ્થાપક અને સીઈઓ શ્રી જય વોરા, સહ સ્થાપક, સર્પેન્ટ કન્સલ્ટિંગ સર્વિસીસ, સુશ્રી રુચિ મહેતા, Design Director, Future Research Design Company, Bangalore, Sushri Shefali Gaur, Transformation Leader, Ecosystem Engineering, IBM India Software Labs, Sushri Akshay Vijayalakshmi, Associate Professor of Marketing, Indian Institute of Management Ahmedabad, IIMA, Shri Rahul Kavya, Director, Messrs આયમા creations, Ahmedabad, Shri Sahil Gohil, નિર્દેશક, મેસર્સ બ્લુ બુદ્ધ, અમદાવાદને આમંત્રિત કરવામાં આવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.